નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોર્પોરેશનની બેદરકારી ખોદેલા ખાડાએ યુવકને મોતની નજીક ધકેલ્યો. નવાયાર્ડ લાલપુરા શહેર કોર્પોરેશનની ધીમી અને બેદરકારી ભરી કામગીરીનો આજે વધુ એક યુવક ભોગ બન્યો છે. નવાયાર્ડ લાલપુરા વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા બાર દિવસ પહેલા ખોદવામાં આવેલા અને લાંબા સમયથી ખુલ્લા રહેલા એક ખાડામાં પાંત્રીસ વર્ષીય કલ્પેશ પટેલ ગંભીર રીતે પડતા તેને જીવલેણ ઈજાઓ પહોંચી હતી. હાલમાં યુવક કલ્પેશ પટેલ સયાજી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર વિસ્તારમાં કોર્પોરેશન સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ગંભીર ઘટનાની જાણ થતાં જ કોંગ્રેસના પાયાના કાર્યકર એડમિન ક્રિશ્ચન અને વોર્ડ નંબર એકના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેમણે ખુલ્લા ખાડાની પરિસ્થિતિનું નિરીક્ષણ કરી કોર્પોરેશનના વહીવટ પર ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ આ બનાવ માટે સીધે સીધું કોર્પોરેશનને જવાબદાર ઠેરવ્યું હતું અને આક્ષેપ કર્યો હતો કે કોર્પોરેશનના અધિકારીઓની લાપરવાહી અને કામમાં ધીમી ગતિએ જ આ અકસ્માતનું મૂળ કારણ છે. જો સમયસર કામ પૂર્ણ થયું હોત કે યોગ્ય બેરિકેડિંગ કરાયું હોત તો આજે કલ્પેશ પટેલ હોસ્પિટલના બિછાને ન હોત. સાથે જ એડમિન ક્રિશ્ચનને માંગણી કરી હતી કે ગંભીર ઈજા પામેલા કલ્પેશ પટેલની સંપૂર્ણ આર્થિક મદદ કોર્પોરેશન દ્વારા જ થવી જોઈએ. યુવકની સારવારનો તમામ ખર્ચ કોર્પોરેશને ઉઠાવવો પડશે અને આ બેદરકારી માટે જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં લેવા જોઈએ. નવાયાર્ડ વિસ્તારના રહીશોનો આક્ષેપ છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં કોર્પોરેશન દ્વારા આ ખાડો પૂરવામાં કે તેની ફરતે સુરક્ષાના પગલાં લેવામાં આવ્યા ન હતા. એક સામાન્ય નાગરિકની જિંદગી જોખમમાં મૂકનાર આ બેદરકારી પર કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. કલ્પેશ પટેલના પરિવારજનોનો હાલમાં ન્યાયની અને તંત્ર તરફથી મળનારી આર્થિક સહાયની રાહ જોઈ રહ્યા છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.